surat શહેર crime બ્રાન્ચને આઈઓસીએલની ક્રૂડ લાઇનની પાઇપલાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાનું દેશને નુકસાન પહોંચાડનારા બે કુખ્યાત આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. દેશની પ્રતિષ્ઠિત આઈઓસીએલ કંપનીમાંથી રાજસ્થાનના અલગ અલગ જગ્યાઓ પરથી લાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાની ઓઇલ ચોરી કરી હતી. તે બાબતની ફરિયાદ નોંધાતા પોલીસ તપાસ હાથ ધરાઈ હતી. તે દરમિયાન surat શહેર crime બ્રાન્ચના માણસોને માહિતી મળી હતી કે કરોડો રૂપિયાની ઓઇલ ચોરીમાં સામેલ બે સગા ભાઈઓ સંજય નવીનચંદ્ર સોની તથા તેનો સગો ભાઈ ઘનશ્યામ સોની, તેના મિત્ર રમેશ વીરજી વાછાણી, રહેવાસી ડુંગરપુર ચિમલવાડા રાજસ્થાનમાં છે. તે માહિતી મળતા surat crime બ્રાન્ચ પોલીસે છાપામારી બંને આરોપીને ઝડપી પાડી કરોડો રૂપિયાની ઓઇલ ચોરીનો પર્દાફાશ કરી નાખ્યો છે. ઓઇલ ચોરીના આરોપીઓએ અત્યાર સુધીમાં મહેસાણા, લાંધણજ, કલોલ, સાંથલ, કડી, સિદ્ધપુર, વિદ્યાનગર, આબુરોડ સહિતના પોલીસ સ્ટેશનમાં ગુનો આચર્યો છે. જે ગુનામાં સજા પણ કાપી ચૂક્યા છે. તે બંને આરોપી પકડતા પોલીસે હાશકાર અનુભવ્યો છે. Bureau report, G 24 news.